લીંબડી તાલુકાના ઘાઘોસર ગામનો ખેડૂત બાબુભાઈ સોલંકી. અમારી વાડીની અંદર જામફળ વાવેલા છે. અમને પહેલાં વિચાર એવો હતો જામફળ નહીં થાય, પરંતુ છેલ્લા બે વર્ષથી સારામાં સારા જામફળ આવે છે. અને આ જામફળ ઓર્ગેનાઇઝ એટલે કોઈ પણ ઝેરી દવા વગરના જામફળ, ખાવામાં એકદમ સારા, એનું ગળપણ પણ એકદમ સારું અને દેખાવામાં થોડા નાના દેખાય, પરંતુ એનું એટલું ગળપણ છે, એટલા સારા જામફળ છે. આ આ જામફળ બજારમાં સો રૂપિયા કિલો પણ મળે નહીં, કારણ અમે ખાલી પાણી પાવા સિવાય કંઈ કામ કરતા નથી. ખેતીનું દવા, કોઈ પણ દવા નહીં આની અંદર, આ દવા વગરના જામફળ છે. તો દરેક વેપારી વર્ગ જે સારું આ જામફળ ખાવા માંગતા હોય તો આ જામફળ લેવા માટે અમોને જાણ કરજો. અમારું ગામ લીંબડી તાલુકાના મોટા ટીમલા ગામ પાસે આવેલું ઘાઘોસર ગામ, અમારું પંચાયતનું ગામ છે ઘાઘોસર. નાનું ગામ છે, પણ મેં એક ખેડ નાના ખેડૂત તરીકે આનો ઉપયોગ કર્યા. અમારા છોકરાઓ રાત દિવસ આની મહેનત કરે છે અને આ વાડી અમારી ત્રીસ વીઘાની છે, પણ જામફળ ખાલી પાંચ વીઘાના છે. એટલા જામફળ સારા છે તો દરેક ખેડૂતોને, દરેક વેપારીઓને, ખાવાવાળાને વિનંતી કે આ જામફળ લેવા હોય તો અમારો સંપર્ક કરે. અમારો નંબર છે ત્રેસઠ પાંચ ત્રેપન વીસ બે દસ. ખેડૂતનું નામ છે બાબુભાઈ સોલંકી, મોટા ટીમલા. વાડીનો ફોટો લેવા હું સાથે હું ઊભો રહું હાલે બસ. આજે આ પણ અત્યારે નવું એક બનાવવામાં આવ્યું છે ગ્રેનાઇઝ. આની અંદર પણ રોપા તથા વાવેતર કરવામાં આવશે. આ સરકારી સહાયથી અત્યારે નવું બન્યું છે, એ પણ આજે તૈયાર થઈ ગયું છે. આખી આ વાડી જામફળી જ છે. આ વર્ષે નવો પણ ઉપયોગ કર્યો છે. આંબા વાવ્યા છે, બોરડી, સરગવો, આ પણ નવા વાવેતર કરવામાં આવ્યા છે.
પરંતુ ગામ દૂર હોવાથી આની બહુ ખબર હોતી નથી. તો દરેકને જાણ માટે થઈ આજે આ વિડીયો મૂકવામાં આવ્યો છે.